ભોળાનાથ. પાંદીસરના લાઈવેથી, પાંદીસરના વિડીયોથી લાઈવેથી મારા બુધનાથ મહાદેવ મેહુલગીરી બાપુના જય બુધનાથ. ભગવાન સર્વધર્મ પ્રેમી ભાઈઓને મારો એક ખાસ સંદેશો કે તમે આજે પિતૃ અમાસ છે, સર્વ પિતૃ અમાસ છે. જો સર્વ પિતૃ અમાસ એટલે તમારે સોળ શ્રાદ્ધ, સોળ શ્રાદ્ધનું તમે આજે સર્વ પુણ્ય મળી શકે. એટલે કેવી રીતના મળે કે ભગવાન આજે અમાસ છે, ભગવાન બુધનાથ મહાદેવ કે મહાદેવના દર્શન કરવા જરૂરી. મહાદેવના દર્શન કર્યા પછી કે ભગવાન શિવનું જ્યાં સાનિધ્ય હોય ને ત્યાં પીપળો ને એવું અંધું હોય છે. પીપળા ભગવાનને, પીપળો છે એ ભગવાન છે, ભગવાન શ્રી કૃષ્ણનું વૃક્ષ છે. એટલે તમે પીપળે જળ ચડાવો ને એટલે ભગવાન તમારા સાત હું પણ એકોતેર પેઢી તરી જાય. તમારા વડવાઓ, જેમ કે કોઈ પણ વડવાઓ કઈ રીતના આ તે ગયા હો, પણ તમે જો પીપળે જળ આજે અમાસની દી ચડાવો તો હું કહું એ તમારે પિતૃ મોક્ષ મળે મળે મળે. અને હું તો જો હું એમ કહું છું સાચી ઠોકી, તો મારું તો એમ કેવું છે, આ શાસ્ત્ર કે હું નહીં, શાસ્ત્ર એમ કહે છે પીપળે જળાવ ચડાવવાથી તમારા પિતૃનો મોક્ષ મળે મળે મળે. તમે ભલા મારા તમારા પિતૃ તમને આખી જિંદગી તમારા મા બાપ જે તે દાદા દાદી આ તે તમને અંદર આખી જિંદગી તમારામાં કાઢી, તમે એક અમાસને દીધો આખા સા સોળ શ્રાદ્ધનું પુણ્ય લેવું હોય તો એક અમાસની તમે શિવના દર્શન કરો અને પીપળે જળ ચડાવો, તમારા પિતૃનો મોક્ષ થાય થાય એમ થાય. ઓમ નમો નારાયણ, જય ભોળાનાથ, જય બુધનાથ. પાંદીસરના લાઈવેથી ઓમ નમો નારાયણ, જય.
આજે આમ ગણો તો ભાદરવાની જે અમાસ કહેવાય એ સર્વપિતૃ અમાસ છે અને આ દિવસે ભારતીય સંસ્કૃતિમાં આ પર્વનું અનોખું મહત્વ છે. તો આપ અમારા પ્રેક્ષકો અને વાચકો અને શ્રોતાઓ સમક્ષ આ સંદર્ભે થોડોક પ્રકાશ પાડશો?
આજના નમસ્કાર. આજના આ સર્વપિતૃ અમાસ નિમિત્તે દરેકને પહેલા તો શુભકામનાઓ. અને અહીંયા આપણે જ્યારે સર્વપિતૃ અમાસ એટલે આપણા એક બહુ અનેરો તહેવારની જેમ આપણે ઉજવતા હોઈએ છીએ. એમાં ખાસ તો આપણા પિતૃઓને યાદ કરતા હોઈએ છીએ કે જે આપણા આપણે જેના ખૂબ ઋણી છીએ એવા સરસ આપણા જે દેવતા રૂપી જે આપણા પૂર્વજો છે એને યાદ કરી અને અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિઓ આપણે કરતા હોઈએ છીએ. દાન દેવું હોય કે ગાયને ઘાસચારો નાખવો હોય કે સરસ મજાના પીપળે પ્રદક્ષિણા કરતા હોય, આ બધા આપણી સંસ્કૃતિને જળવાઈ રહે એવા એક અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિઓ જે આપણા ઋષિમુનિઓ દ્વારા આપણને સજેસ્ટ કરવામાં આવી છે, જે આપણે ખરેખર ફોલો કરવી જોઈએ અને એને ચકાસવી પણ જોઈએ. ખૂબ બધી શ્રદ્ધાઓનો જ્યાં સુધી આપણી પાસે આ સહારો છે ત્યાં સુધી આપણી સંસ્કૃતિ હંમેશા ટકી રહેશે.
અને આ બધી <clears throat> વૈજ્ઞાનિક રીતે પણ આ પ્રૂવ થયેલી બાબત છે કે પરિક્રમા કરવાથી એક શક્તિ જનરેટ થાય છે અને અલગ અલગ પ્રકારના દાન આપવાથી અથવા તો કોઈ પણ વસ્તુને તમે જ્યારે મુક્ત કરો છો, તમારાથી ત્યાગ કરો છો, ત્યારે એ હંમેશા તમને સારું ફળ આપવા માટે બંધાય છે. તો આપના દરેક પ્રેક્ષકોને મારી શુભેચ્છાઓ આ પર્વ નિમિત્તે અને આપનો પણ ખૂબ ખૂબ આભાર. Thank you.